નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, English with Gaurav Solankiમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક નવો ઇનિશિયેટિવ શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે લોકોને મેઇન્સ આવી રહી છે, STI મેઇન્સ છે, DYSO મેઇન્સ છે, આરએફઓની મેઇન્સ છે ઓર પીએસઆઈની જે તૈયારી કરી રહ્યા છે એમના માટે કે અંગ્રેજી ભાષાનું વર્ણનાત્મક અંગ્રેજી કેવી રીતે લખવું, DESCRIPTIVE ENGLISH કેવી રીતે લખવું. તો DESCRIPTIVE ENGLISH લખતા પહેલાં તમને સેન્ટેન્સ ફોર્મ કરતા આવડવું જોઈએ કે સેન્ટેન્સ કેવી રીતે બને એ તમને ખબર હોવી જોઈએ. અને જ્યારે તમે DESCRIPTIVE ENGLISH લખો છો ત્યારે ઘણા બધા કન્સેપ્ટ એકસાથે કામ કરે છે. એવું નથી કે તમે ગ્રામરનો એક નિયમ શીખ્યો અને તમે લખતા શીખી જશો. ગ્રામરના બધા જ નિયમની સાથે તમારે ડિસ્ક્રિપ્ટિવ વેમાં લખવાનું હોય છે. તો એના માટે શું કરવું? તો એના માટે એક સોલ્યુશન છે કે આપણે રોજે TRANSLATIONની પ્રેક્ટિસ કરીએ. ફોર એક્ઝામ્પલ, અહીંયા તમારી સામે એક સેન્ટેન્સ મેં મૂક્યું છે કે ભારતીય બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. આ સેન્ટેન્સને ટ્રાન્સલેટ કરીએ કે આને અંગ્રેજીમાં કેવી રીતે લખવું, અને ત્યારબાદ એ ટ્રાન્સલેટ કરવાની જે થોટ પ્રોસેસ છે એને સમજવાની ટ્રાય કરીએ કે ક્યાંથી શરૂ કરવું, વર્બને પકડવું કે સબ્જેક્ટને પકડવો, અને કેવી રીતે વન બાય વન મારે આખા TRANSLATIONને કમ્પ્લીટ કરવું. આનાથી એક તો મદદ મળશે કે તમારી TRANSLATIONનું જે ફોર્મેટ આવે એમાં તો મદદરૂપ થશે. આ ઉપરાંત આની અંદર જે અંડરલાઇંગ કન્સેપ્ટ આવતા હશે એ પણ હું તમને શીખવાડતો જઈશ. ધારો કે આ ટ્રાન્સલેટ કર્યું અને આની અંદર લાગુ કરવામાં આવ્યું હતું, એટલે આની અંદર સિમ્પલ પાસ્ટનો યુઝ થયો છે, તો હું એ પણ શીખવાડીશ કે સિમ્પલ પાસ્ટ કેવી રીતે યુઝ થાય છે. જો કોઈ પેસિવ રચના આવતી હશે તો એ પણ શીખવાડીશ કે આનું પેસિવ કેવી રીતે થશે. તો જે પણ આની અંદર અંડરલાઇંગ કન્સેપ્ટ ENGLISHGRAMMARના આવતા હશે એ પણ આપણે સાથે ચર્ચા કરીશું. ઓકે, તો let us start. તમે આ વિડીયો જ્યારે જોઈ રહ્યા છો ત્યારે મારી સાથે બની શકે તો બુક અને પેન લઈને સેન્ટેન્સને ટ્રાન્સલેટ કરવાની ટ્રાય કરો. પહેલાં હું શરૂ કરું એના પહેલાં તમે વિડીયોને પોઝ કરીને આ સેન્ટેન્સને ટ્રાન્સલેટ કરવાની ટ્રાય કરો અને પછી હું તમને ટ્રાન્સલેટ કરાવું છું કે આવી રીતે TRANSLATION કરાય છે. ઓકે, તમને એક વાત કહું કે કોઈ પણ સેન્ટેન્સનો આધાર છે ને વર્બ હોય છે. જેવી રીતે તમારું મકાન હોય છે, એ મકાનને ઊભું કરવું હોય તો એના માટે તમારે એક પાયો બનાવવો જરૂરી છે અને પાયા પર મકાન ઊભું રહે છે. એવી જ રીતે સેન્ટેન્સનો પાયો છે ને વર્બ છે અને વર્બના આધાર પર જ આખું સેન્ટેન્સ ઊભું રહેલું હોય છે. તો ટ્રાન્સલેટ કરતી વખતે કે તમે ડિસ્ક્રિપ્ટિવ એમાં લખો છો એ વખતે બેક ઓફ the mind તમારે વર્બ હોવું જ જોઈએ કે હું શું એક્શન દેખાડી રહ્યો છું. તો અહીંયા જુઓ, મેં એક આ જે સેન્ટેન્સ છે કે ભારતીય બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. તો લાગુ કરવામાં આવ્યું છે, કંઈક લાગુ કરવામાં આવ્યું છે. ઓકે, લાગુ કરવું એટલે એન્ફોર્સ.
એન્ફોર્સ એટલે લાગુ કરવું. હવે વાક્ય વાંચો કે ભારતીય બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. આ વાક્ય ભૂતકાળનું છે. આ ઉપરાંત બંધારણ કંઈ લાગુ નથી કરતું, બંધારણ બીજા દ્વારા લાગુ કરવામાં આવ્યું છે એવું કહે છે. બંધારણને બંધારણીય સભા દ્વારા લાગુ કરવામાં આવ્યું હતું. તો આ વાક્ય રચના થઈ પેસિવ. પેસિવ વાક્ય રચના એટલે શું? કે સબ્જેક્ટ હોય ને, સબ્જેક્ટ એના પર ક્રિયા થતી હોય, કંઈક સબ્જેક્ટ પર ક્રિયા થતી હોય, આ વર્બ છે ને એ સબ્જેક્ટ પર ફંક્શન થતું હોય તો એને કહેવાય પેસિવ. અહીંયા સબ્જેક્ટ શું છે તમારો? ભારતીય બંધારણ. તો લખો કે the Indian Constitution, the Indian Constitution. હવે પેસિવ છે અને સાદો ભૂતકાળ છે. આપણે જોયું કે આ સાદો ભૂતકાળ છે અને વાક્ય પેસિવ છે, તો વાક્ય રચના શું હશે? વોઝ વેર વત્તા ક્રિયાપદનું વી થ્રી. અહીંયા ક્રિયાપદ છે એન્ફોર્સ અને વોઝ કે વેરમાંથી શું લેશો? એકોર્ડિંગ ટુ your subject. તમારો સબ્જેક્ટ છે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, તો was enforced, was was enforced. Okay, હવે આગળ શું છે? ભારતીય બંધારણ જો લાગુ થઈ ગયું એટલો પાર્ટ તો બની ગયો કે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન વોઝ એન્ફોર્સ્ડ, ભારતીય બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું. આ પાર્ટ પતી ગયો. આ લાગુ કરવામાં આવ્યું હતું ને એનું અંગ્રેજી આ થયું વોઝ એન્ફોર્સ્ડ. અન્ડરસ્ટુડ? હવે આગળ શું છે કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આ થયું હતું. તો એના માટે શું છે? Twenty sixth January nineteen fifty. Okay, પણ આ ડેટ છે, કોઈ પર્ટિક્યુલર ડેટ હોય એના માટે તમે પ્રિપોઝિશન કયું વાપરો છો? ઓન. અન્ડરસ્ટુડ? ઓન, નહીં કે ઇન, નહીં કે એટ. તમે પ્રિપોઝિશન વાપરો છો on. On twenty six December, on Monday. કોઈ પણ તમારા દિવસનું નામ પણ હોય ને તો પણ તમે ઓન જ યુઝ કરો છો, ઓન મંડે. ઓકે, યાદ રાખો, આ બે ઓનનું જે પ્રિપોઝિશન છે એ હંમેશા કોઈ દિવસનું નામ હોય કે પછી કોઈ પર્ટિક્યુલર ડેટ હોય એની આગળ આવે છે. ચલો, તો આ થયું તમારું translation. The Indian Constitution was enforced on twenty six January nineteen fifty. Okay, હવે આને આગળ પણ લખી લખી શકો છો કે on twenty six January nineteen fifty the Indian Constitution was enforced. મતલબમાં કોઈ જ બદલાવ નહીં થાય, આ સેન્ટેન્સનું TRANSLATION કરેક્ટ જ રહેશે. ઓકે, હજુ એક આમાં કન્સેપ્ટ છે, અહીંયા મેં ધ લગાવ્યું છે. Why I use the article the? Okay, the Indian Constitution એવું કેમ લખ્યું? કેમ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન એટલું ના લખ્યું? કારણ કે એક એપિક ડોક્યુમેન્ટ છે, એક યુનિક ડોક્યુમેન્ટ છે, એના જેવો એક છે. Okay, one in the world, એટલા માટે તમે લખ્યું છે the. Understood?
ચલો, ઇઝી હતું. હવે આગળ જોઈએ, નેક્સ્ટ સ્ટેટમેન્ટ જોઈએ. બીજું સ્ટેટમેન્ટ છે, મહાત્મા ગાંધીએ ઓગણીસો ત્રીસમાં દાંડી માર્ચનું નેતૃત્વ કર્યું હતું. મહાત્મા ગાંધીએ ઓગણીસો ત્રીસમાં દાંડી માર્ચનું નેતૃત્વ કર્યું હતું. હવે અગેન લાસ્ટ લાસ્ટ સેન્ટેન્સમાં જે એક્સરસાઇઝ કરી હતી એ એક્સરસાઇઝ આ સેન્ટેન્સમાં પણ કરીએ. વર્બ શોધો. તમને અંડરલાઇન કરીને આપ્યું છે. આગળની એક્સરસાઇઝ આપણે કરશું એમાં હું અંડરલાઇન નહીં કરીને આપું, આ તો શરૂઆત છે એટલે તમને હેલ્પ કરવા માટે. નેતૃત્વ કર્યું હતું, તો નેતૃત્વ કરવું, નેતૃત્વ પ્રદાન કરવું એને શું કહેવાય? લીડ કરવું. શું કહેવાય? લીડ કરવું. આને આવી રીતે વંચાય, લીડ. ઓકે, પણ શું લખ્યું છે? નેતૃત્વ કર્યું હતું, ભૂતકાળની વાત છે, તો એને લખાય લેડ. આ લીડનું ભૂતકાળ થાય લેડ, આને વંચાય આવી રીતે લેડ. ઓકે, તો લેડ, આ તમને વર્બ તો મળી ગયું, તમને વર્બ તો મળી ગયું છે. ઓકે, લેડ. પણ આ એક્શન કોણ કરી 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 રહ્યું છે? આ જે એક્શન છે, આ જે ક્રિયા છે, કોણ કરી રહ્યું છે? તો કે મહાત્મા ગાંધી. તો મહાત્મા ગાંધી ક્રિયા કરી શકે છે, મહાત્મા ગાંધી પર ક્રિયા નથી થતી અહીંયા, એટલે ઓબ્વિયસ છે કે આ વાક્ય એક્ટિવ છે. અને એક્ટિવમાં કેવું હોય? સબ્જેક્ટ હોય ને એ ક્રિયા કરતો હોય. ઓકે, આ સબ્જેક્ટ છે એ ક્રિયા કરતો હોય. પેસિવમાં શું આપણે જોયું હતું? વોઝ એન્ફોર્સ્ડ. આગળનું જે સ્ટેટમેન્ટ હતું કે જે એન્ફોર્સ થવાની ક્રિયા હતી ને એ સબ્જેક્ટ પર થતી હતી. અહીંયા ઉલટું છે, સબ્જેક્ટ ક્રિયા કરી રહ્યો છે. અને અગેન વાક્ય છે સાદા ભૂતકાળનું. આગળનું વાક્ય હતું એ પણ સાદા ભૂતકાળનું હતું, પણ પેસિવમાં હતું. આ વાક્ય પણ સાદા ભૂતકાળનું છે, એક્ટિવમાં છે. સાદા ભૂતકાળની એક્ટિવ રચના તમે જુઓ, સાદા ભૂતકાળની એક્ટિવ વાક્ય રચના કેવી હોય છે? તો કર્તા હોય છે, તમારો સબ્જેક્ટ હોય છે, પ્લસ વી ટુ ભૂતકાળનું સ્વરૂપ હોય છે, જે વર્બ છે એનું ભૂતકાળનું સ્વરૂપ, બસ આટલું જ. પછી અન્ય શબ્દો જે આવતા હોય. એકદમ ઇઝી વાક્ય રચના છે. તો એ જ વાક્ય રચનાના આધારે ચલો આ સેન્ટેન્સ બનાવીએ. આગળ શું છે? મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધી શું કીધું મેં? લેડ. ઓકે, લીડનું ભૂતકાળનું સ્વરૂપ છે. Mahatma Gandhi led Dandi March. Dandi March ક્યારે? ઓગણીસો ને ત્રીસમાં, ઇન નાઇન્ટીન થર્ટી. ઓકે, ચલો, આ તો મેં તમને સમજાવ્યું કે લીડનું ભૂતકાળ લેડ કર્યું અને સાદા ભૂતકાળનું વાક્ય હતું એટલે તમે એને આ વેમાં લખ્યું છે. હજુ એક આગળનું સેન્ટેન્સ હતું એમાં the Indian constitution મેં લખ્યું હતું, પણ અહીંયા ધ મહાત્મા ગાંધી મેં નથી લખ્યું. વાય the Mahatma Gandhi કેમ નહીં લખવાનું? કારણ કે એ પ્રોપર નાઉન છે, પ્રોપર નાઉનની આગળ ધ ના આવે. એ જ કારણ છે તમે એવરેસ્ટ એમ બોલતા હોય તો એની આગળ ધ નથી લખતા.
માઉન્ટ એવરેસ્ટની આગળ ધ નથી લાગતું. અન્ડરસ્ટુડ? એવી જ રીતે, કારણ કે એવરેસ્ટ એ પ્રોપર કોઈ પીક કોઈ પીક છે એનું નામ છે. જ્યારે પ્રોપર નાઉન હોય, પિન પોઈન્ટ કરીને તમે કીધું હોય કે આ જ વ્યક્તિ, આ જ સ્થળ, ત્યારે એની આગળ તમે the no use નથી કરતા. અન્ડરસ્ટુડ? તો ગૌરવ નથી લખતા કે બીજું કોઈ પણ તમે નામ લઈ લો, એની આગળ તમે ધ નથી લગાવતા. અને એ જ કારણ છે અહીંયા મહાત્મા ગાંધીની આગળ ધ નથી લગાવ્યું. અને બીજું છે, અહીંયા ઇન પ્રિપોઝિશનનો યુઝ કર્યો છે. ઇન. જ્યારે ઓગણીસો ને ત્રીસમાં આ ઘટના બની હતી, તો ઓગણીસો ત્રીસ એ બહુ મોટો ટાઈમ સ્પેન છે. તો બહુ મોટો ટાઈમ સ્પેન હોય ને ત્યારે તમે ઇન યુઝ કરો છો, ઇન નાઇન્ટીન થર્ટી. અને આના પહેલાં જ આગળનું જે સ્ટેટમેન્ટ હતું એની અંદર મેં ઓન લખ્યું હતું, ઓન ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરી. જ્યારે ટાઈમ સ્પેનને તમે બહુ નાનો કરી દો, કોઈ એક દિવસની વાત કરો, ઓન થર્ટી જાન્યુઆરી, આવી રીતું હોય, ત્રીસ જાન્યુઆરીની વાત થાય છે, તો તમે ઓન યુઝ કરશો. ઓકે, તો ટાઈમના જે પ્રિપોઝિશન છે ઇન, ઓન અને એટ, એ આવી રીતે યુઝ થાય છે. ઇન અને ઓનનો ડિફરન્સ આવી રીતનો છે, યાદ રાખજો. ચલો, આગળનું સ્ટેટમેન્ટ જોઈએ. સરકારે આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે નવી નીતિ જાહેર કરી છે. આપણે નવી નીતિ જાહેર કરી છે. અહીંયા જુઓ, વર્બ કયું છે? ઘટના કઈ ઘટી, એક્શન કઈ થઈ રહી છે, ક્રિયા કઈ થઈ રહી છે? તો જાહેર થઈ રહ્યું છે કંઈ. જાહેર, જાહેર કરવાને શું કહેવાય? એનાઉન્સ. એનાઉન્સ એટલે જાહેર કરવું. હવે વિચારો કે સરકારે સરકારે કંઈક જાહેર કર્યું છે. શું? નવી નીતિ જાહેર કરી છે. બાકીનું ભૂલી જાવ, આપણે પછી જોઈએ. તો સરકારે કંઈક જાહેર કર્યું છે, તો આ કેવું વાક્ય છે? એક્ટિવ વાક્ય છે. અન્ડરસ્ટુડ? સરકાર કંઈક જાહેર કરે, ઓબ્વિયસ છે, સરકાર જાહેર કરી શકે, કર્તા છે એ ક્રિયા કરી શકે છે. ક્રિયા છે કર્તા પર નથી થતી અહીંયા, એટલા માટે આ વાક્ય એક્ટિવ છે. ગવર્મેન્ટ છે, તમારો સબ્જેક્ટ તમને મળી ગયો, એ કંઈક કરે છે, એનાઉન્સ કરે છે. ઓકે, હવે અહીંયા કેચ એવો છે કે કોઈ કોઈ વસ્તુ તમે જ્યારે જાહેર કરતા હોય તો અત્યારે જ સરકાર જાહેર નથી કરી રહી. હું અત્યારે બોલી રહ્યો છું ત્યારે જ સરકાર એ નવી નીતિ જાહેર નથી કરી, એને પાસ્ટમાં જાહેર કરી હશે, થોડાક સમય પહેલાં, ભૂતકાળમાં, રિસેન્ટ પાસ્ટમાં એ નીતિને એને જાહેર કરી હશે, પણ એની અસર હજુ છે, એની અસર હજુ છે, અત્યારે પણ એ નીતિ અમલમાં છે જ. તો એ સેન્સ તમે પૂર્ણ કાળથી દેખાડો છો. ક્યાં? પૂર્ણ વર્તમાન. પૂર્ણ વર્તમાન કાળથી તમે એ અસરને દેખાડો છો. તો પૂર્ણ વર્તમાન કાળ માટે તમે શું લખો છો કે હેવ અથવા હેઝ વત્તા ક્રિયાપદનું વી થ્રી. અહીંયા ક્રિયા શું છે? એનાઉન્સ. તો એનું વી થ્રી થશે એનાઉન્સ્ડ. ઓકે, ઈડી લાગશે, સિમ્પલ છે. અને કર્તા કયો છે તમારો? The government. The government, the government સાથે શું આવે? હેઝ, સિંગ્યુલર છે એટલા માટે the government has. ઘણીવાર હેવ પણ આવે છે. ઓકે, જો તમે ગવર્મેન્ટના અલગ અલગ એલિમેન્ટ્સને કાઉન્ટ કરો છો, but most of the time grammatically correct રહેવા માટે આપણે હેઝ લખીએ. The government has announced, government has announced. Announce શું કર્યું? એ ન્યૂ પોલિસી.
એક નવી નીતિ એનાઉન્સ કરી, જાહેર કરી. સરકારે નવી નીતિ જાહેર કરી, એ મેં અહીંયા લખી દીધું. પણ શેના માટે કરી છે? તો શું લખ્યું છે? પ્રોત્સાહન આપવા. તો આ પણ એક પ્રકારનું વર્બ જેવું જ છે. પ્રોત્સાહન આપવું એટલે શું થાય? To promote. To promote એટલે પ્રોત્સાહન આપવું. To promote, to promote what? To promote આર્થિક વિકાસ. આર્થિક વિકાસને શું કહેવાય? To promote economic development. Okay, તો આ સેન્ટેન્સની અંદર કેચ એ હતો કે તમે આ ઓળખો હેઝ અનાઉન્સને. ને એ કેવી રીતે ઓળખશો કે ઘટના રિસેન્ટ પાસ્ટ જ છે, કારણ કે જાહેર કરવું, હું બોલી રહ્યો છું ત્યારે જાહેર થઈ રહ્યું હોય એવું જરૂરી નથી, અને મોસ્ટ ઓફ the time A recent past જ હોય. આવી જે આવા જે સેન્ટેન્સ છે ને બધા જ તમારો અનુભવ જ્યારે તમે શેર કરતા હોય એ પણ મોટાભાગે રિસેન્ટ પાસ્ટમાં જ કે પછી પૂર્ણ વર્તમાન કાળમાં જ તમે શેર કરો છો. ઓકે, અહીંયા બીજા પણ તમે વર્બ્સ શીખી શકો છો. ફોર એક્ઝામ્પલ એનાઉન્સ્ડ, તો એના માટે તમે રિવીલ શબ્દનો યુઝ કરી શકો છો. રિવીલ, ગવર્મેન્ટ હેઝ રિવીલ્ડ, એને જાહેર કરી, રિવીલ કરી, લોકોની સમક્ષ મૂકી. ડિક્લેર, ડિક્લેર કર્યું, રિવીલ કરવું, એનાઉન્સ કરવું. ઓકે, બસ આટલા જ કન્સેપ્ટ તમને આ સેન્ટેન્સમાંથી શીખવાના હતા. આપણે આગળ વધીએ. આ સેન્ટેન્સ, ફોર્થ નંબરનું સેન્ટેન્સ કે અધિકારીઓએ જાહેર સેવામાં પારદર્શિતા જાળવવી જોઈએ. અહીંયા વર્બ કયું છે, એક્શન કઈ થઈ રહી છે, ક્રિયા કઈ થઈ રહી છે? તો કે જાળવવું જોઈએ. જાળવવું જોઈએ એટલે મેઇન્ટેઇન. મેઇન્ટેઇન એટલે જાળવવું થાય ને, મેઇન્ટેઇન, સસ્ટેઇન, મેઇન્ટેઇન, ઘણા બધા શબ્દો યુઝ કરી શકો. મેઇન્ટેઇન આપણે એક લઈએ. અહીંયા લખ્યું છે શું? અધિકારીઓએ જાહેર સેવામાં પારદર્શિતા જાળવવી જોઈએ, આવું કરવું જોઈએ, સજેશન આપો છો. ક્લાસરૂમમાં શાંતિથી બેસવું જોઈએ, ધ્યાનથી ભણવું જોઈએ. તો જ્યારે તમે સજેશન આપો છો ત્યારે તમે મોડલ વર્બનો યુઝ કરો છો, અને સજેશન માટે કયું મોડલ યુઝ થાય છે? We all know. Okay, should, should maintain. અને યાદ રાખો કે મોડલ વર્બ, મોડલ પછી હંમેશા વી વન જ આવે. આ નિયમ ક્યારે બ્રેક નથી થતો. મોડલ પછી હંમેશા વી વન જ આવે. પણ જો પેસિવ વાક્ય રચના હોય તો મોડલ લખો છો, પછી બી લખો છો અને પછી વી થ્રી મૂકો છો. આમાં પણ મોડલ પછી બી તો ફર્સ્ટ ફોર્મ જ છે ને, be in itself first form છે, વી વન જ છે, એટલા માટે નિયમ ક્યારે બ્રેક નહીં થાય. મોડલ પછી વી વન જ આવે. મોડલ પછી વી થ્રી મૂક્યું તો તમારો માર્ક્સ કપાશે. મોડલ પછી વી ટુ મૂક્યું તો તમારો માર્ક્સ કપાશે. મોડલ પછી આઈએનજી વાળું ફોર્મ મૂક્યું તો માર્ક્સ કપાશે. મોડલ પછી બેઝ ફોર્મ જ લખવાનું હંમેશા. ઓકે, અને મોડલ ક્યારેય એકલું યુઝ ના થાય. આ બે નિયમ લખી લ્યો. ઓકે, ખોપડામાં બેસાડી દો. ચલો આગળ જોઈએ. અધિકારી, અધિકારીઓને શું કહેવાય? અધિકારી જે બધા બનવા ચાહે છે, ઓફિસર્સ.
Okay, તો લખો officers officers should maintain officers should maintain what? શું મેન્ટેન કરવાની વાત થાય છે? પારદર્શિતા. આ જાળવવા શું આપણે જાળવીએ છીએ? પારદર્શિતાને અંગ્રેજીમાં શું કહેવાય? ટ્રાન્સપરન્સી. ટ્રાન્સપરન્સી. ઓકે, ટ્રાન્સપરન્સીનો સ્પેલિંગ જોઈ લો, પી પછી એ આવે છે, ઈ નહીં. ટ્રાન્સપરન્સી, ટ્રાન્સપરન્સી જાળવવી જોઈએ. શેની અંદર? In in public service. Okay, understood? તો આ હતું ફોર્થ સેન્ટેન્સ. અહીંયા આપણે શીખ્યા મોડલ. ઓકે, should model ક્યારે વપરાય? જ્યારે તમે સજેશન આપો છો ત્યારે, અને મોડલ પછી હંમેશા વી વન જ આવશે. અન્ડરસ્ટુડ? અને એક શબ્દ પણ શીખ્યા આપણે, ટ્રાન્સપરન્સી. ટ્રાન્સપરન્સી એટલે પારદર્શિતા, ઓપનનેસ એમ પણ લખી શકો તમે. ઓકે, ઓપનનેસ, ખુલ્લમ ખુલ્લા, ઓપનનેસ. Okay, transparency. ચલો આગળનું સેન્ટેન્સ જોઈએ. ભારત ચંદ્રયાન ત્રણ મિશન દ્વારા ચંદ્ર પર સફળતાપૂર્વક ઉતર્યું. વાતમાં એક્શન કઈ થઈ રહી છે? ઉતરવાની. ઉતરવું એટલે લેન્ડ થવું. શું થવું? લેન્ડ. ઓકે, લેન્ડ થવું એટલે ઉતર્યું. પણ આ વાક્ય ભૂતકાળનું છે. ચંદ્રયાન ત્રણ ઘણા સમય પહેલા થઈ ચૂક્યું છે અને we all know that. અને આપણે આવી રીતે ગુજરાતીમાં લખીએ છીએ પણ ભારત ઉતર્યું હતું ભલે નથી લખ્યું, પણ સેન્સ ભૂતકાળની આવે છે. ઓકે, તો લેન્ડેડ લખજો. શું લખશો? લેન્ડેડ. આનું ભૂતકાળનું સ્વરૂપ લખજો, વી ટુ. હવે એક્ટિવ છે કે પેસિવ એ જોઈએ. આ ક્રિયા છે, આ ક્રિયા કોઈના પર થઈ રહી છે કે કોઈ વ્યક્તિ આ ક્રિયા કરી રહ્યો છે? તો ભારત ચંદ્રયાન ત્રણ મિશન દ્વારા, તો ભારત લેન્ડ થાય છે મૂન ઉપર, તો ભારત એ એક્ટિવ ડુઅર છે અહીંયા, એટલા માટે આ ક્રિયા કેવી છે? એક્ટિવ છે. અને ભૂતકાળની વાત છે, સાદા ભૂતકાળની વાત છે, એટલે તમે સબ્જેક્ટ લખશો, પછી વી ટુ લખશો અને પછી અધર વર્ડ્સ લખશો. ઓકે, તો સબ્જેક્ટ શું છે? ઇન્ડિયા. તો ઇન્ડિયા શું કર્યું છે? ઇન્ડિયાએ landed, India landed on the moon. Moon આગળ તમે the article લખો છો, સેલેસ્ટિયલ બોડીની આગળ આર્ટિકલ the લાગે છે. ઓકે, યાદ રાખજો. India landed on the moon. Bharat. Okay, ચલો એક વસ્તુ મિસ થઈ મારા માટે. એ સફળતાપૂર્વક લખ્યું છે ને, સફળતાપૂર્વક, સફળતાપૂર્વકને કહેવાય સક્સેસફુલી. તો આપણે લખીશું કે India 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 successfully landed. Okay, land કર્યું કેવી રીતે? સક્સેસફુલી. આ થયું ક્રિયા વિશેષણ, પાછળ એલવાય હંમેશા ક્રિયા વિશેષણની પાછળ જ આવે. ઓકે, સક્સેસફુલ એક એડજેક્ટિવ હોઈ શકે, એડજેક્ટિવ છે, પણ સક્સેસફુલી પાછળ એલવાય લાગે એટલે ક્રિયા વિશેષણ બને. જ્યારે ક્રિયાને તમારે કંઈક વિશેષણ આપવું છે, ક્રિયાને વિશેષણ આપવું છે, તો પાછળ એલવાય લગાવવું જરૂરી છે, છે અને છે જ. અમુક શબ્દો છે એમાં એલવાય નથી લાગતું, એ તમે ગ્રેજ્યુઅલી શીખશો. ઓકે, સક્સેસફુલી એક એડવર્બ છે, યાદ રાખો. India successfully landed on the moon.
On the moon. કેવી રીતે? તો શું લખ્યું છે કે ચંદ્રયાન ત્રણ દ્વારા. તો દ્વારા એટલે થ્રુ, થ્રુ આના દ્વારા થયું છે આ કા- આ કામ છે ને, થ્રુ ચંદ્રયાન થ્રી. ઓકે, તો આ રીતનું સેન્ટેન્સ બનશે કે India successfully landed on the moon through Chandrayaan three. Okay, ચલો, આટલા સેન્ટેન્સીસ આપણે જોયા અને બીજા બે સેન્ટેન્સ તમને હોમવર્ક માટે આપું છું, જે તમે આ વીડિયો જોયા પછી તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. પહેલું સેન્ટેન્સ છે કે પ્રામાણિકતા પ્રામાણિકતા એ સફળતાની ચાવી છે. અને બીજું સેન્ટેન્સ છે એ છે સરકાર દ્વારા સરકાર દ્વારા રાહત કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. ઓકે, બે વાક્ય છે, સરળ છે અને આ વાક્યો મેં એવા પસંદ કર્યા છે જે તમારે અંગ્રેજીના પેપરમાં લખવાના થશે. ઓકે, એટલે આ TRANSLATION દ્વારા એ પણ તમને હેલ્પફુલ થશે કે જે વોકેબ જરૂરી છે તમારે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામના ઇંગ્લિશના પેપરને લખવા માટે, એ વોકેબ તમને આ બધા સેન્ટેન્સીસ થ્રુ મળી રહેશે. ઓકે, આ બંને સેન્ટેન્સનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને આનો જે જવાબ છે એ આપણે આગળના સેશનમાં ડિસ્કસ કરીશું. આ બંને સેન્ટેન્સની તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને આ બંને સેન્ટેન્સના આન્સર તમે કોમેન્ટ મને કરી શકો છો. હું દરેકની કોમેન્ટ વાંચીશ અને એમાં જો કોઈ ભૂલ હશે તો I will give a suitable reply. Okay, ત્યાં સુધી આપણે નેક્સ્ટ સેશનમાં બીજા સેન્ટેન્સ સાથે મળીએ. ત્યાં સુધી keep learning and enjoy whatever you are learning.